સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીથી જોડતો સ્ટેટ હાઇવે હાલ મુસાફરો માટે જોખમી બની ગયો છે છેલ્લા ઘણા સમયથી રોડ પર પડેલા મોટા ખાડાઓને કારણે વારંવાર જીવલેણ અકસ્માતો રહ્યા હોવાની લેખિત રજૂઆત ધલવાણા ગામના રહીશ દ્વારા જિલ્લા કલેક્ટરને કરવામાં આવી છે ખાડા બચાવવા જતા એક રિક્ષા ચાલકે જીવ ગુમાવ્યો હતો સિયાણી ગામના વતની પોપટભાઈ વાઘાભાઈ વેગડા પોતાની રિક્ષા લઈને લીંબડી તરફ જઈ રહ્યા હતા દરમિયાન રામદેવ મંદિર પાસે રોડ પર પડેલા મોટા ખાડાને બચાવવા જતા સામેથી આવતી અજવાળી કારે તેમને અડફેટે લેતા તેમના માથાના ભાગે ગંભીર ઈજા થવાને કારણે સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું તંત્રની ગોલ બેદરકારી કહેવાય ત્યારે અરદદાર મોહનભાઈ વાઘેલાએ આક્ષેપ કર્યો છે કે લીંબડીથી લખતર વચ્ચેના અંદાજે પાંત્રીસ કિલોમીટરના અંતરમાં અસંખ્ય ખાડાઓ પડી ગયા છે આ રોડ છેલ્લા વર્ષ

ચાલવા લાયક બનાવવામાં નહીં આવે તો હજુ પણ વધુ નિર્દોષ લોકો અકાળે મોતના મુખમાં ધકેલાશે તેવી ભીતિ સેવાઈ રહી છે ત્યારે હાલમાં તો આ મુદ્દે કલેક્ટર કચેરીમાં ન્યાયની અપીલ કરવામાં આવી છે શું સમસ્યા છે તમારે પહેલા પ્રથમ તો હું નિમડી તાલુકાના ગામ ધાલવાણા જિલ્લો સુરેન્દ્રનગર વસ્તુ સમસ્યા એવી છે કે લગતા જે નિમડી હાઈવે સ્ટેટ હાઈવે છે હવે સ્ટેટ હાઈવેની અંદર ફેટ સુધી મોટા મોટા હાઈવે ઉપર ખાડા પડી ગયા ડામરમાં ઉખડી ગયો ડામરના લગભગ અડધો અડધો ફૂટના ખાડા પડી ગયા કોઈ પણ બાઇકવાળો પરવી લઈ જતો હોય તો રાતના હોય દિવસનો અચાનક ખાડો આવે વાયા તો લઈ રહ્યા છૂટા જતા હોય તો ભયંકર રીતે પસડા અને અકસ્માત થાય છે ઘણી વાર મોટર સાયકલ સ્લીપાય પણ છે તાજેતરમાં અમને એક એક બે હજાર સવીના રોજ અમારા શિયાણીના વતની મુકટભાઈ વાઘાભાઈ તો જતા હતા સવારમાં એક બે હજાર સવીના રોજ કારોજ અને વચ્ચે અને ખાડો આવ્યો આમથી ફોર વ્હીલ આવતી હતી ફોર વ્હીલ આ ખાડાના કારણે પોતાના કાબુ ગુમાયો અને સીટ બાય આડે અથડાડી હવે એને એ વુ વ્હીલ પડ્યા એને હેમરેજ થઈ ગયું બરાબર અને દાખલ કર્યા એક ચારે એમનું અવસાન થયું અને આવા અનેક વાર ઈચ્છાઓ બને છે આ રોડ ક્યારે બન્યો હશે રોડ બને લગભગ બેતાળી વર્ષ થયા છે પણ લગભગ આ કંચરાટીને આ બધું રિપેર કરવાનું હોય છે વહીવટી તંત્ર આરે સાઠ ગાંઠ છે કંચાટી અને વહીવટ તકલી એટલે કંચરાટી રાજકીય આરે રાજકીય વગા ધરાવતા હોય અને જે આ કાર્યપાલક જવાબદાર અધિકારી એ લોકોની મિલીભગત એટલે આ રોડ આમ જનતાને ને નુકસાની ભોગવવી પડે છે માંગ માંગ શું શું છે છે અને કરવા માંગો છો અમારી એવી તાત્કાલિક આ ખાડા બુરવામાં આવે અનેક નાના મોટા અકસ્માત થાય છે મૃત્યુ પણ થાય છે તંત્રને મેં અરજી પણ કરી છે એક પણ છતાં હજુ આ સમસ્યા નું નિરાકરણ આવ્યું નથી બરાબર અમારે એમ કે તાત્કાલિક ડામરથી ખાડા બુરાવે ડામર ડામર જે હોય એની ખાડા બુરાવે જેથી કરીને તકલીફ ન પડે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ